શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ બધા યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા પર સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે ચૈત્ર માસમાં સાંભળાતું ઓખાહરણ સાંભળવાના છીએ. આ ઓખાહરણ મહાન કવિ પ્રેમાનંદ દ્વારા લખવામાં આવ્યું છે અને તેમાં ત્રણ કડવા ભાગો છે. કહેવામાં આવે છે કે ચૈત્ર માસમાં આ ઓખાહરણની કથા સાંભળવાથી તાવ, એકાંતર્યો, શરદી તાવ અને મહારોગ, ગંભીર રોગ થતા નથી. આ ઉપરાંત ભૂત, પ્રેત અને પિશાચ જેવી નકારાત્મક શક્તિઓથી પણ બચાવ થાય છે. આ કથા શ્રીમદ ભાગવત મહાપુરાણના દશમ સ્કંદમાં વર્ણવવામાં આવી છે. આ કથામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પુત્રી ઓખાની કહાની છે. જ્યારે માતા પાર્વતી ઓખાને શ્રાપ આપે છે, ત્યારે ઓખા દૈત્ય બાણાસુરની પુત્રી તરીકે જન્મે છે. બાદમાં ભગવાન શ્રીકૃષ્ણના પૌત્ર સાથે તેમના લગ્ન થાય છે. આ દરમિયાન શ્રીકૃષ્ણ, મહાદેવ અને બાણાસુર વચ્ચે યુદ્ધ થાય છે, જે આ કથાનો મુખ્ય આધાર છે. ભટ્ટ કવિ પ્રેમાનંદે ઓખાહરણને પદ્યરૂપમાં રજૂ કર્યું છે અને તેને સાંભળવાનો ખૂબ આનંદ આવે છે. ઓખાહરણ 3 દિવસમાં સાંભળવાનું હોય છે. પ્રથમ દિવસે કડવું પહેલી 31, બીજા દિવસે કડવું 32 સમી 63, ત્રીજા દિવસે કડવું 64મી 93. આ કથા સાંભળવાથી સર્વ રોગ અને કષ્ટ દૂર થાય છે. તેથી આજે આપણે પ્રથમ 32 કડવા સાંભળશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરો. જો આપ આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા વિડિયોની જાણકારી મળતી રહે. ધન્યવાદ. મહાકવિ પ્રેમાનંદ કૃત ઓખાહરણ. શ્રી ગણેશજીને પ્રાર્થના. એક નામ હું સાંભળું, શ્રી ગૌરીપુત્ર ગણેશ પાર્વતીના અંગથી ઉપજ્યા, શંકરપુત્ર મહેશ નવખંડમાં સ્થાપના જેની, ભૂતળે સેવે સદા સિંદૂરે શણગાર સજી, કંઠે પુષ્પના હાર ચઢા ફરસી હાથ ધરી, અસુરોને હણે અપાર, ઝળકમંડળ એક હાથે, બીજા હાથે મોદક આહાર, ત્રીજા હાથે ફરસી શોભે, ચોથા હાથે જપમાળા, સંયમ, ભક્તિ અને વિદ્યા, આજ તેમની ભાળ. ચાલો સૌ સાથે જઈએ, પૂજીએ ગણપતિરાય, મીઠા મોદક ધરાવીએ, આશીર્વાદ મેળવીને થાય. આવા દેવ સાજા છે, મુનિજનની વાંછા પૂરે, બે હાથ જોડીને કહું, પ્રભુ સર્વ દુઃખો દૂર કરે. શ્રી અંબાજીની પ્રાર્થના. આદ્ય શક્તિમાં અંબા પ્રગટ્યા, જ્યાં પવન કે પાણી નહીં, સૂરી, મુનિ, દેવતા સર્વે તને જોવા તત્પર રહી. તું કોણ છે, કેવી શક્તિ, કોઈ ન જાણે ભેદ શેષનાગે પણ સમજી શક્યો નહીં, તારો રહસ્ય અનોખો છે. જગદંબા નવખંડમાં વ્યાપી, મહા મોટા છે તારા પરિચય, તુજ શક્તિથી દુર્જનો હારી, ભક્તો પામે સહાય, નગરકોટની તું રાણી, ત્રિપુરા તારા તોટડા, શોભે મુખે દયા, અમે તારા શરણમાં. હંસાવતી, બગલામુખી, સકલ શક્તિ તું માય ભક્તો પર તું કૃપા કર, અમે તારા સહારે રહીએ, સેવક તારી વિનંતી કરે, ઉગારજો અમને મા બ્રહ્મા, વિષ્ણુ પણ પાથ કરે, જગદંબા તારા શરણ. શિવજીની આરાધના અને ઓખાહરણનો મહિમા. વાંસળીબાઈ શિવજી આવ્યા, ડાક વગાડે નારદજી શિવના ગુણગાન કરે, અબિલ ગુલાલ ઉડાડે ઉજવણી મૃદંગના ઝણકારથી, શિવસિંહાસને જગદંબા બેસે સોળે શણગારથી શોભે, અમૃત દ્રષ્ટિ પ્રગટે.
ખીર, મધ અને શર્કરા આરોગે. અગર કપૂરથી આરતી થાય, સેવકજનો શિર નમાવે. માતા બ્રહ્માણી, રુદ્રાણી પણ કહેવાય. વિશ્વમાં તું માતા છે, તારી સેવા કરું, તમારા શરણે આવ્યો છું, મારી મનોકામના પૂર્ણ કરજો. ઓખાહરણ અને મહિમા. હું તો શ્રી પુરુષોત્તમ શરણ લઈએ, સર્વ પદાર્થ પ્રાપ્ત થાય, દુઃખો દૂર થાય, કોઈ પાપ બાકી ન રહે. ઓખાહરણ જે સાંભળે મહારોગથી મુક્ત થાય, તાવ, તાપ કે દુઃખ તેની કાયાને ન વાગે, ભૂત પ્રેતનો ભય ન રહે, સ્વપ્નમાં પણ શાંતિ મળે. પરીક્ષિતે પૂછ્યું, સુંજી, ઓખાનો મહિમા કેટલો? ઓખા અને અનિરુદ્ધની કથા. ઓખા અને અનિરુદ્ધનો વિવાહ નવમ સ્કંદ સુધી કહાયો. હવે દશમ સ્કંદથી હરિની લીલા, કૃષ્ણચરિત્ર સાંભળો. વૃંદાવનમાં મધુરો વંશ વગાડ્યો, પૂતનાને સંહાર કર્યો, કંસને પછાડીને દ્વારકામાં વસ્યા. 16,000 બહુરાણીઓમાં અષ્ટપડપટ રાણીઓ, તેમાં મુખ્ય રૂક્ષ્મણી, પ્રદ્યુમ્નનો તનય અનિરુદ્ધ, બાણાસુરનો ઉદ્ભવ અને તપસ્યા. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરે, મરીચી તેમનો તનય, મરીચીના સૂત કશ્યપ, હિરણ્યકશ્યપ, રાજા વિષ્ણુભક્ત પ્રહલાદનો સૂત વિરોચન, તેમનો પુત્ર બળી રાજાનો સૂત બાણાસુર. એક દિવસ બાણાસુરે તપ કરવા વિચાર્યું. તપ
શિવજીની આરાધના કરી. માસો સુધી ઉપવાસ કર્યો. શરીર સુકાઈ ગયું. તપના પ્રભાવથી ત્રિભુવન ડોલવા લાગ્યું. શિવજી અને પાર્વતીનો સંવાદ. શિવજી બોલ્યા, એક મહાન અસુર તપસ્યા કરી રહ્યો છે. પાર્વતી બોલ્યા, મારા સ્વામી, બેચક વરદાન આપશો? દૂધ પાઈ ઉછેરેલો સાપ આગળ દુઃખ આપશે. રાવણને વરદાન આપ્યું, તે પ્રભુ રામને વિરોધી. શિવજીની કૃપા અને પૂજા મહિમા. જે શિવની આરાધના કરે તે નિર્મળ થઈ જાય. જળ ચઢાવનારા પર કૃપા, સુગંધિત ફૂલ ધરાવનારા ધન્ય. જે બિલ્લીપત્ર ચઢાવે તેને સોનાનું છત્ર મળે. જે ભક્ત તાલઝાલ વગાડે તે શિવજીના પ્રિય બની જાય. બાણાસુરને શિવજીનું વરદાન. શિવજી બોલ્યા, બુદ્ધિ તમારી આપું, તમારું ભલું કરું. હું ભોળાનાથ છું, કપટીનાથ કેમ થાઉં? આ કહીને શિવજી ચાલ્યા. બાણાસુરે શિર પર હાથ મૂકી, ઉઠ બાણાસુર, શિવરાય તને વરદાન આપે. હું જાગી રહ્યો છું. હે મહારાજ, સોણિતપુરનું રાજ આપો, કર 1000 આપો. દરેક હાથમાં 10,000 હાથીની તાકાત હોવી જોઈએ. શિવજી બોલ્યા, તથાસ્તુ. અને બાણાસુરને પુત્રતુલ્ય માની વરદાન આપ્યું. બાણાસુરની જીત અને તેની પ્રભુતા. વરદાન લઈને બાણાસુર પાછો સોણિતપુર ગયો. ત્યાં વનના પશુ પંખીઓ ગભરાઈ ગયા. કોઈએ આજ સુધી એવો વિકરાળ યોદ્ધા જોયો ન હતો. પોતાના નગર નજીક આવ્યો. ત્યાં નવું રાજ પ્રગટાયું. કોઈક દેશની રાજકન્યા પરણાવી. બીજા દેશો જીતવા નીકળ્યો. પાતાળ લોક અને નાગલોક જીતી લીધા. સ્વર્ગ પર પણ ચડાઈ કરી. દેવતાઓ હારી ગયા. સૂર્યદેવ પણ વળતી સાંગ આપીને પરાજિત થયો. સર્વે દેવતાઓ નારદ મુનિ પાસે પહોંચ્યા. નારદ મુનિ અને બાણાસુર. બાણાસુરે નારદ મુનિને પ્રણામ કર્યો. હે નારદજી, મારું એક પણ કામ સફળ થયું નથી. મને જે ઈચ્છિત છે તે મળતું નથી.
નારદજી બોલ્યા, જે તને વરદાન આપ્યું તે શિવજી છે, તો તારે હવે શિવસંગ્રામ કરવો પડશે. બાણાસુર અને શિવસંગ્રામ. કૈલાશ પર્વત ઉપર બાણાસુરે હુમલો કર્યો. કૈલાશ જેમ નાવ પાણીમાં ડોલે તેમ ડોલવા લાગ્યું. ટોપ, કવચ, ગદા અને ફરસી સાથે યુદ્ધ શરૂ થયું. ઉમિયા માતા પરેશાન થઈ શિવજીના ચરણોમાં શરણ જઈ. હે શિવ, બાણાસુર અહંકારમાં આવી ગયો છે. તમે તેને યુદ્ધ માટે યોદ્ધા આપો. શિવજી બોલ્યા, હું તને એક યોદ્ધા આપું જે તારા હાથ કાપી નાખશે. જ્યારે તારા ધજા તૂટશે અને રુધિર વરસાદ થશે, ત્યારે તું જાણજે કે તારો અંત નજદીક છે. બાણાસુરનો પરિવાર અને મહાદેવનું તપસ્યા વરદાન. વરદાન મેળવી બાણાસુર સોણિતપુર પરત ગયો. એક દિવસ શિવજી તપ માટે બેઠા. ઉમિયા માતા રડવા લાગી, હે શિવજી, મારે એક સંતાન જોઈએ. શિવજી બોલ્યા, હું તને એક પુત્ર અને એક પુત્રી આપું. તારા કુળમાં ઉગ્ર યોદ્ધા જન્મ લેશે. ગણેશજીનો જન્મ અને શિવજીનો ક્રોધ. એક દિવસ મહાદેવ તપ કરવા બેઠા, ત્યારે પાર્વતી માતાએ દક્ષિણ અંગનો મેલ લઈને એક બાળક રચ્યું, જેની ચતુર્ભુજ મૂર્તિ હતી. કંઠમાં માળા, હાથમાં જળ કમંડળ, મોદક, ફરસી અને કરમાળ જેવા શસ્ત્રો હતા. આ બાળક ગણેશજી હતા. પાર્વતી માતાએ વામ અંગનો મેલ લઈને એક કન્યા રચી. આ કન્યા અતિ સુંદર અને તેજસ્વી હતી. સુખદેવ કહે છે કે આ કન્યા સુણભૂત હતી. નારદજીનું આગમન અને શિવજીનો આદેશ. એક દિવસ નારદજી આવ્યા અને બાળકને જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ શિવજી પાસે જવા નીકળ્યા. ત્યાં શિવજી વનમાં તપ કરતા હતા. જટાઓમાં ધૂળ, માથા પર ધતુરો અને ભસ્મ ચોળેલા દેખાતા હતા. નારદજી બોલ્યા, હે શિવજી, પાર્વતી માતાએ બે સંતાન ઉપજાવ્યા છે. શિવજી કૈલાશ પરત ગયા અને ગણપતિ સામે ઊભા રહી ગયા. શિવજી અને ગણપતિ વચ્ચેનો સંઘર્ષ. ગણપતિ મહાકાય અને પરાક્રમી દેખાતા હતા. તેમણે શિવજીને ઘરમાં પ્રવેશવા રોકી દીધા. આ ઘરમાં પાર્વતી માતાના આજ્ઞા વિના પ્રવેશ નહીં. આ સાંભળીને શિવજી ક્રોધિત થયા. તેમણે ત્રિશૂળ કાઢીને ગણપતિનું શીશ, મથક કપાવી નાખ્યું. ગણપતિનું કટેલું મથક ચંદ્રના રથમાં જઈ પડ્યું. તેથી ચતુર્થીના દિવસે ચંદ્રપૂજન થવાનું મહત્વ ધરાવે છે. પાર્વતી માતાનો શોક અને ઉકેલ. જ્યારે પાર્વતી માતાએ ગણપતિનો માથો કપાઈ ગયો તે જોયું, તેઓ દુઃખી થયા. તેમણે મહાદેવજી પર ક્રોધ કર્યો અને શાપ આપ્યો, મારા પુત્ર વિના હું જીવી નહીં શકું. શિવજી ઉમિયા માતાને શાંત કરવા પ્રયત્ન કર્યો. તેમણે બોલ્યું, હું ગણપતિને જીવિત કરીશ. તેમણે એક હાથીનું શીશ લાવી તેને ગણપતિના શરીર પર સ્થાપિત કર્યું. આ રીતે ગણેશજીને હાથીનું માથું મળ્યું અને તે વિઘ્નહર્તા બન્યા. આ કથા ગણેશજીના જન્મ અને ગણેશ ચતુર્થીના મહાત્મ્યને દર્શાવે છે. તમે આ સાથે વધુ કોઈ સુધારો કે સજમવટ કરો માંગો છો?
ગણપતિજીનો ઉદ્ભવ અને શિવજીનો પસ્તાવો. ચતુર્થીના દિવસે ચંદ્રપૂજન થવા લાગ્યું. શિવજી જ્યારે ઘરમાં પહોંચ્યા ત્યારે ઉમિયા માતા પાર્વતી રડતી બેઠી હતી. તેમને શિવજીના હાથથી થયેલ ગુનાનો ગમ હતો. પાર્વતી માતાનો શોક. પાર્વતી માતાએ શિવજીને જોઈ કહ્યું, હે મહાદેવ, તમે મારા પુત્રને કેમ મારી નાખ્યો? પુત્ર વિના ઘર સૂનું થઈ જાય છે, તેમનું ગમ તો મસાણ સમાન છે. તેમણે વાતચીત કરતા શિવજી સામે રોષ દર્શાવ્યો. શિવજીનું જ્ઞાનપ્રાપ્તિ અને ઉકેલ. શિવજીને આમણે સામણે પાર્વતી માતાના દુઃખની સમજ પડી. તેમણે પસ્તાવો કર્યો અને કહ્યું, હું ગણપતિને પુનર્જીવિત કરીશ. તેમણે નંદી અને ભૃંગીને આદેશ આપ્યો કે જાઓ અને ઉત્તર દિશામાં કોઈ પ્રાણીને શોધી લાવો. તેઓ એક હાથીનું શીશ, માથું લઈને આવ્યા. શિવજી એ શીશ, મસ્તક ગણપતિના ધડ પર મૂકી દીધું. ગણપતિજીનો નવો અવતાર. નવું માથું મળ્યા પછી ગણેશજી વધુ દિગ્ગજ અને તેજસ્વી લાગવા લાગ્યા. તેમની સૂંઢ લાંબી હતી, કાન પહોળા હતા અને શરીર દૃઢ અને તેજસ્વી હતું. શિવજીએ ગણપતિને વિઘ્નહર્તા અને પ્રથમ પૂજ્ય બનવાનો આશીર્વાદ આપ્યો. આજે પણ દરેક શુભ કાર્યના આરંભે ગણપતિજીની પૂજા કરવામાં આવે છે. આ કથા ગણેશજીના જન્મ, તેમનું પુનર્જન્મ અને તેમની મહિમાને દર્શાવે છે. ગણપતિજીની મહિમા અને પાર્વતી માતાનું વ્રત. એક વખત સૌ દેવતાઓએ પાર્વતીજીને આશીર્વાદ આપ્યો કે તેમની કૂખમાંથી એક મહાન પુત્ર જન્મ લેશે. ત્યારે શિવજીએ પાર્વતી માતાને કહ્યું, હે સતી, તારો પુત્ર ગણેશ હંમેશા પૂજનીય રહેશે. દેવતાઓ, મુનિઓ અને સર્વ લોકોએ ગણનાયક ગણપતિની પૂજા કરવી પડશે. અને ગુણનું મહત્વ. એકવાર સુંદરતા, રૂપ અને ગુણ, સદાચાર, જ્ઞાન વિશે ચર્ચા થઈ. રાજમાર્ગ પર એક જોગી અવધૂત આવ્યા અને તેમણે શિવજીને સલાહ આપી, માત્ર રૂપ કામનું નથી, એનું સાચું મૂલ્ય ત્યારે જ હોય જ્યારે તેમાં ગુણ પણ હોય. ગુણ વિના રૂપ માત્ર એક ભાર સમાન છે. શિવજીએ પાર્વતીજીને સમજાવ્યું કે સુંદરતા એક ક્ષણિક ચીજ છે, પરંતુ સાચી મૂલ્યવાન વસ્તુ સદાચાર અને જ્ઞાન છે. ગણપતિજીની પૂજા અને મહત્વ. જ્યારે કોઈ પણ શુભ કાર્ય આરંભ થાય ત્યારે સૌપ્રથમ ગણપતિનું સ્મરણ કરવું જોઈએ. કોઈપણ યજ્ઞ કે વિધિ ગણપતિ વિના અધૂરી રહે છે. તેથી પ્રથમ પૂજા હંમેશા ગણપતિ માટે જ થાય છે. જ્યાં વિવાહ કે શુભ સંભારામ હશે ત્યાં હંમેશા ગણપતિનું સ્મરણ કરવું જોઈએ. ઉમિયાજી પાર્વતીનું વ્રત અને શ્રાપ. એક પ્રસંગે પાર્વતી માતાએ એક દીકરીની ઈચ્છા રાખી અને તપ આરંભ્યું. તેમણે ચૈત્ર માસમાં એક વિશેષ વ્રતનું પાલન કર્યું, જેમાં 3 દિવસ અલુણું, વિનાનમકનું ભોજન લેવું, 3 દિવસ અભિષેક કરવો, વિશિષ્ટ દાન અને પૂજા કરવી. આ વ્રત સ્ત્રીઓ માટે કલ્યાણકારી માનવામાં આવે છે અને તેનો વૈશાખ માસ સુધી પાલન કરવાથી શુભફળ મળે છે.
બાણાસુર અને પાર્વતી માતાનો શ્રાપ. આ કથાના અંતે બાણાસુરની હાર અને પાર્વતી માતાના શ્રાપ વિશે ઉલ્લેખ થાય છે, જેમાં એક મોટી ઘટના ઘટે છે. શિખામણ. આ કથા આપણને શીખવે છે કે 1. સુંદરતા કરતાં ગુણ વધુ મહત્વના છે. 2. ગણપતિજીની પૂજા દરેક શુભ કાર્ય માટે અનિવાર્ય છે. 3. સ્ત્રીઓ માટે પાર્વતી માતાનું વ્રત અત્યંત પવિત્ર અને કલ્યાણકારી છે. બાણાસુરની ગાથા અને ચંડાળનો અર્થ. એક વખત સોણિતપુરના રાજા બાણાસુરે વિશાળ શાસન સ્થાપ્યું હતું. એક દિવસ એક ચંડાળ, અશુભ સંકેત, તેની રાજધાનીના દ્વારે પહોંચ્યો. ચંડાળની આગમનથી રાજમાર્ગ પર ઘણા વિઘ્નો ઊભા થયા. બાણાસુરે ચંડાળને કારણે દુઃખ અનુભવવું પડ્યું અને તેણે પૂછ્યું, તારું મુખ કેમ બદલાયું છે? ત્યારે ચંડાળણે જવાબ આપ્યો, રાજન, અમે ઊંચ નીચ કંઈ માનતા નથી, પણ હું સત્ય કહીશ. જો ગમતું ન હોય તો મારી હત્યા કરી દેજો. ચંડાળના 10 પ્રકાર. ચંડાળના 10 પ્રકાર હોય છે, જેમ કે 1. જેમણે પવિત્ર નદીમાં નાહ્યું નથી. 2. જે પુત્રીના દાન જમવાનું ખાય. 3. જે માતા પિતાને દુઃખ આપે. 4. જે પરધન અપહરણ કરે. 5. જેનું હૃદય દુષ્ટ હોય. 6. જેનું મુખ નરક સમાન હોય. 7. જેના જીવનમાં સંતાન કે આશરો ન હોય. 8. જે અન્યની પત્ની તરફ લલચાય. 9. જે પોતાના સંતાનોની હત્યા કરે. 10. જે પોતાની ખરાબ કર્મોથી ચંડાળ કહેવાય. બાણાસુરનું તપ અને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા. એક દિવસ બાણાસુર મહાદેવ પાસે ગયો અને પુત્ર પ્રાપ્તિ માટે તપ શરૂ કર્યું. હજારો દિવસ સુધી તપ કર્યા પછી મહાદેવ પ્રગટ થયા અને પૂછ્યું, હે રાજા, તારે શું ઈચ્છા છે? બાણાસુરે પ્રાર્થના કરી, હે શિવ, મને એક પુત્ર આપો. ત્યારે મહાદેવ બોલ્યા, તારી પૂર્વે એક બાળક તને જમવા આવ્યો હતો, પણ તું તેને અપમાનિત કરી હાંકી કાઢ્યો હતો. જેણે સંતાનનું અપમાન કર્યો હોય તે જીવનભર નિસંતાન રહે. ઉમિયાજી, પાર્વતીની કથા અને બાણાસુરનો અંત. આ સાંભળીને બાણાસુર ખૂબ દુઃખી થયો. ત્યારે ઉમિયાજી પાર્વતી એ કહ્યું, જો તારા મનમાં મારી શરણ આવવાનો વિશ્વાસ છે તો હું તને એક પુત્રી આપી શકું. બાણાસુરે જવાબ આપ્યો, મારા માટે પુત્રી 1,00,000 પુત્ર સમાન છે. જો મને સંતાન ન મળે તો મને પુત્રી રૂપે વરદાન આપો. શિખામણ. આ કથાથી આપણે શીખી શકીએ: 1. અપમાન અને અયોગ્ય વ્યવહારનો પરિણામ ભવિષ્યમાં મળીને રહે છે. 2. સંતાનનો અણમોલ મૂલ્ય સમજવું જોઈએ. 3. સત્ય અને ન્યાયનું પાલન કરવું જરૂરી છે. 4. ઉમિયાજી, પાર્વતીનો આશીર્વાદ કલ્યાણ માટે હોય છે. યાની જન્મ અને બાણાસુરની ગાથા.
બાણાસુરે મહાદેવ પાસેથી પુત્રીની ઈચ્છા કરી હતી. તેણી પોષ માસમાં જન્મી અને પૂર્ણિમાના દિવસે પીડાઈ. જ્યારે બાણાસુર સોણિતપુર પહોંચ્યો, તેના રાજગુરુએ નવજાત બાળકની જન્મપત્રિકા તૈયાર કરી. ગુરુએ કહ્યું, આ પુત્રી ઉમિયાજીના અંગથી પ્રગટ થઈ છે. આવી પુત્રીઓ ક્યારેય સામાન્ય નહીં હોય. તેણીનું નામ ઓખા રાખવામાં આવ્યું. આકાશવાણી અને ભવિષ્યવાણી. એક દિવસે આકાશવાણી થઈ, ઓખાનું લગ્ન જે સાથે થશે એના કારણે બાણાસુરને મોટું નુકસાન થશે. તેથી બાણાસુર ચિંતિત થયો અને વિચાર્યું કે આ સમસ્યાનો ઉકેલ શું કાઢવો. ઉપાય શોધવા માટે મંદિર નિર્માણ. ઓખા અને ચિત્રલેખાને એક સુંદર મંદિરમાં મોકલવામાં આવી. ત્યાં તેમને સંસ્કાર અને શિક્ષણ આપવામાં આવ્યું. પરીક્ષિત રાજાએ એકવાર પૂછ્યું, ઓખા અને ચિત્રલેખાનું નામ કેમ રાખવામાં આવ્યું? સુખદેવ મુનિએ કહ્યું, એ દુર્ગા દેવીના અંશરૂપા છે. તેમના જીવનમાં પ્રેમ અને તપસ્યા મહત્વ ધરાવે છે. ઓખાનું લગ્ન અને બાણાસુરનું દુઃખ. એકવાર દેવતાઓએ નક્કી કર્યું કે ઓખાનું લગ્ન એક મહાન યોદ્ધા સાથે થશે. તેમણે ઓખાને પાતાળ લોક મોકલી દીધી. બાણાસુર દરરોજ પાતાળ લોક જતો અને પૂજા કરતો. એકવાર પિતાને પૂજવા જતા ઓખાએ કહ્યું, હું ત્યાં જવાની તૈયારીમાં છું. જ્યારે બાણાસુરે પુત્રીને વિદાય આપી ત્યારે પ્રધાનોએ વિનંતી કરી, આ પુત્રીનો વિવાહ યોગ્ય જગ્યાએ થવો જોઈએ. પરંતુ રાજાએ કહ્યું, હું આ પુત્રીને કોઈ પણ પરિસ્થિતિમાં પાછી લાવીશ. શિખામણ. આ કથાથી આપણે શીખી શકીએ: 1. ભાગ્ય અને ભવિષ્યવાણી વિરુદ્ધ લડવું મુશ્કેલ છે. 2. આકાશવાણી હંમેશા સત્ય સાબિત થાય છે. 3. ભવિષ્ય માટે કરેલા નિર્ણયો કુટુંબ અને રાજ્ય માટે મહત્વપૂર્ણ હોય છે. ઓખાની બાળપણથી યુવાવસ્થા સુધીની કહાની. ઓખા બાળપણમાં ખૂબ નિર્દોષ અને રમૂજી હતી. તેણી 5 વર્ષની હતી ત્યારે તેને ગૌરી કહેવામાં આવી. એકવાર તેને રમતમાં મગ્ન જોઈને બાણાસુર પાછળ હટી ગયો. પ્રધાનોએ કહ્યું, જ્યારે કન્યા મોટી થશે ત્યારે તેના લગ્ન કરવા પડશે. ઓખાનું ઉછેર અને ભવિષ્યવાણી. ઓખા અને ચિત્રલેખા બચપણથી સ્નેહી હતી. બાણાસુરે તેમને મહેલમાં ઉછેરવી અને સુરક્ષિત રાખવી નક્કી કરી. જ્યારે ઓખા નાનકડી હતી ત્યારે તે મંદિર માળિયામાં રમતી. તેના રમકડા હતા સોગઠા, રમકડા, હિંડોળા, ઝૂલા, ઢીંગલી અને ઢીંગલા, ગુંદડા. એક દિવસ ઓખાએ કહ્યું, મારો પિતા અમુક વાતો સમજતો નથી. ચિત્રલેખાએ તેને સમજાવ્યું, તમારા લગ્ન માટે તમારું ભાગ્ય નક્કી છે. ઓખા અને ચિત્રલેખાની ભવિષ્યવાણી. એકવાર સુખદેવ મુનિએ કહ્યું, જો ઓખાનું લગ્ન થશે તો તે બાણાસુર માટે મોટું સંકટ લાવશે. તેથી બાણાસુરે ઓખાના લગ્ન માટે ખાસ શરતો રાખી. એકવાર ઓખાએ પ્રધાનને કહ્યું, મારા પિતાને કહો કે હું મહાદેવજીની પૂજા કરવા જઈશ. બાણાસુર આ વાત સાંભળીને ચિંતિત થયો અને કહ્યું, ઓખા, તું જે કહી રહી છે તે સાચું નથી. તમે અહીં મહેલમાં જ રહેશો. પાછી વળી ચુકાદો.
આ કથાથી આપણે શીખી શકીએ: 1. દિવ્ય ભવિષ્યવાણીઓ હંમેશા સાચી નીવડે છે. 2. કેટલાક પરિવર્તનો અટકાવી શકાતા નથી. 3. હમણાં જે થાય છે તે ભવિષ્ય માટે માર્ગ તૈયાર કરે છે. ઓખાની વ્યથા અને ચિત્રલેખાની સાથે સંવાદ. ઓખા ચિંતિત હતી અને ચિત્રલેખાને બોલાવી. મારી પ્રિય બહેન, હવે શું કરવું? મારા લગ્નની વાતો ચાલી રહી છે, પણ મારું મન શાંત નથી. ચિત્રલેખાએ તેને શાંતિ આપી. તમે ધીરજ રાખો, ભવિષ્યમાં જે લખાયું છે તે થશે. ઓખાનું સૌંદર્ય અને ઉંમર. ઓખા સુંદર અને તેજસ્વી યુવતી બની હતી. તે હંસ જેવી મસ્ત ચાલતી અને તેના ગાલ કુમકુમ જેવા રાતા હતા. તેના શણગાર અને સુંદરતા વિશે લોકોએ વખાણ કર્યું. ઓખા, તું કુમકુમ જેવા રાતા ગાલ ધરાવે છે. તું ચમકતી ઝાલર જેવી તેજસ્વી લાગે છે. તું આખા પાટણમાં સૌથી સુંદર યુવતી છે. ઓખાની વ્યથા, લગ્ન અને પરિવાર. ઓખાએ દુઃખભરી વાણી બોલી, મારા પિતા મારા લગ્ન માટે મને નથી પૂછતા. તેમને મારી ઈચ્છાઓની કદર નથી. તેણે નક્કી કર્યું કે તે લગ્ન માટે મજબૂર નહીં થાય. તે બોલી, હું નહીં ઓઢું લગ્નના વસ્ત્રો, હું નહીં પહેરી શણગાર. ઓખાની લાગણીઓ અને દુઃખ. ઓખા વિચારી રહી હતી, વિનાના પ્રેમીનું જીવન શૂન્ય છે. જેના હૈયામાં પ્રેમ છે તે જ સાચું સુખ પામે. તેણે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. ભૂખ લાગે છે, પણ અન્ન ગળે ઉતરતું નથી. નિંદ્રા આવે છે, પણ આંખો મીચાતી નથી. હું મારા પિયાને વિના જીવી શકતી નથી. ઓખાનો પ્રારબ્ધ અને ઈશ્વરનો આશરો. એક દિવસ તેણે ભગવાન શંકર સામે પ્રાર્થના કરી, હે મહાદેવ, મને સાચો માર્ગ બતાવો. ત્યારે શંકરે ત્રીજું આંખ ખોલી અને ઓખાને લજ્જા આવી. તેણી દોડીને ઉમિયાના ચરણોમાં પડી. તેણી વ્યાકુળ થઈ બોલી, હું હવે પાણીમાં જતો રહીશ, પણ મારા માટે યોગ્ય પતિ મળવો જોઈએ. ઓખાની કહાની આપણને શીખવે છે: 1. પ્રેમ અને સંસ્કાર વચ્ચે સંઘર્ષ હંમેશા રહેલો છે. 2. એક સ્ત્રીના જીવનમાં શ્રદ્ધા અને સંકલ્પનું મહત્વ છે. 3. જ્યારે કપરા સંજોગો આવે ત્યારે ભગવાનની શરણ જ શ્રેષ્ઠ છે. ઓખાહરણની કથા, સરળ અને સુગ્રંથિત સંસ્કરણ. ઓખા તુંબા પર બેઠી સમુદ્રના મધ્યમાં પહોંચી. ફૂટી ગયા અને તે તરસી ગઈ. તેણે સરોવર તીરે જઈ પાણી પીવાનું નક્કી કર્યું, પણ પાણી સુકાઈ ગયું અને તે એકલી પડી. દુઃખી ઓખાએ ઈશ્વર પાસે પ્રાર્થના કરી, હે ઉમિયા માતા, તમે મારા માતા પિતા સમાન છો. મને એકલી ન છોડો. મારા ભવિષ્યનો ઉકેલ લાવો. ઓખાની પ્રાર્થના અને પાર્વતીનો આશીર્વાદ. ઓખાએ પાર્વતી માતાને પ્રાર્થના કરી, મારે મનગમતો પતિ જોઈએ. ત્રણ વાર હું આ જ ઈચ્છા માગું છું. પાર્વતી માતા થોડી રિસાઈ, પણ કહ્યું, તારી કિસ્મતમાં પહેલે સાપ છે, પણ પછી તને સાચો પતિ મળશે. આ સાંભળીને ઓખાનું હૃદય ધબકતું થયું. તેણે વિશ્વાસ રાખ્યો કે શાશ્વત પ્રેમ જીતશે.
સપનાનું સંકેત અને વિલંબ. સુંદર માધવ માસ આવ્યો. દ્વાદશીનો દિવસ હતો. ઓખાએ સપનામાં પોતાના પતિને જોયા. તે ઉત્સાહથી ભવન શણગારવા લાગી. સંધ્યા પડી, રાત વહી ગઈ, પણ પતિ ન આવ્યા. તે ભવનમાં રાહ જોઈ રહી, ઉમીદ રાખી હતી. એકાએક બારણે ખટખટાટ થયો. ઓખાએ ઉમિયાની વાત યાદ કરી, અપેક્ષા રાખ, તે આવશે. કટાકટ અને સંઘર્ષ. ઓખાએ સ્નેહથી બાર ઉઘાડ્યું, પણ સામે બાણાસુર ઊભો હતો. તેણે ઓખાને બળજબરીથી પકડી. ઓખા ભયથી ગભરાઈ, પણ હિંમત રાખી. તે કહી ઉઠી, હું એક સત્યનારી છું, મારા પતિ વિના હું કોઈની નહીં થાઉં. તેમણે ઈશ્વર પાસે સહાય માગી અને ભક્તિએ બધું બદલાવી દીધું. પરીક્ષા અને પ્રેમની જીત. ઓખાને સપનામાં દર્શન થયું, જેમાં તેણે શ્રીકૃષ્ણના આશીર્વાદ મેળવ્યા. અંતે સત્ય અને પ્રેમ જીત્યા. ઓખાને પતિ મળ્યા અને તેના દિન સુખમય બન્યા. સાચા પ્રેમ અને ભક્તિ હંમેશા વિજયી થાય છે. વિશ્વાસ રાખવાથી મુશ્કેલીઓ પર કરી શકાય છે. દુઃખ પછી સુખ આવે, જો ધીરજ રાખી. આ કથાને સાંભળીને આપણે પણ ભગવાનનો મહિમા સમજી શકીએ. બોલો શ્રીકૃષ્ણ ભગવાનની જય. Radhe Radhe.